ગુજરાતમાં ઉત્તરાયણ બાદ ઠંડીમાં સતત ઘટાડો નોંધાયો છે. તાપમાન 1થી 3 ડિગ્રી સુધી ઘટાડો નોંધાયો છે. રાજ્યમાં 12 ડિગ્રી તાપમાન સાથે અમરેલી સૌથી ઠંડુ શહેર રહ્યું છે. મહદઅંશે મહાનગરોમાં 12થી 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી સમયમાં ઉત્તર પૂર્વીય પવન ફૂંકાવાની શક્યતા છે. રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધવાની હવામાન વિભાગે આગાહી કરી છે. એસોસિએટ એડિટર અરુણ શાહ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી અરુણ, હાલ રાજ્યમાં ઠંડીની શું સ્થિતિ જોવા મળી રહી છે અને આગામી સમય માટે હવામાન વિભાગની ઠંડીને લઈને શું આગાહી?
ધરતી, સમગ્ર ગુજરાતમાં જોઈએ તો જે રીતે શિયાળાની મોસમ ને ખાસ કરીને સામાન્ય શિયાળાની મોસમથી શરૂ થયેલી ઠંડીનું પ્રમાણ જે છે ઉત્તરાયણ પર્વ દરમિયાન જે લોકો પતંગ આનંદથી ઉડાવી શકે તે પ્રમાણેનું પવનનું સારા પ્રમાણમાં રહ્યું, એટલું ઠંડી એ પ્રમાણે પણ રહી. પરંતુ હાલના તબક્કે જોઈએ તો ઠંડીનું જે તાપમાન છે એ તાપમાનમાં વધારો થવા પામ્યો છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ ઘટાડો, માફ કરજો, ઘટાડો થવા પામ્યો છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ મહદઅંશે સમગ્ર ગુજરાતની દ્રષ્ટિએ જોઈએ તો અત્યારે 1થી 3 ડિગ્રી જેટલું તાપમાન જે છે તેમાં ઘટાડો થયો છે. એટલે કહી શકાય કે ઠંડીનું પ્રમાણ તે પ્રમાણે જે રીતે તાપમાનમાં વધારો થયો છે તે પ્રમાણે ઠંડી, માફ કરજો, ઘટાડો થયો છે. એટલે ઠંડી તાપમાન જે વધ્યું છે તેના પ્રમાણમાં ઠંડીમાં ચોક્કસ રીતે આંશિક સ્તરે અત્યારે ઘટાડો થયો છે. સમગ્ર રીતે જોઈએ તો સમગ્ર ગુજરાતમાં જો અત્યાર સુધીનું સૌથી વધુ ઠંડુ શહેર મહદઅંશે જો રહ્યું હોય તો કચ્છ જિલ્લાનું નલિયા રહ્યું છે. પરંતુ ધરતી, અત્યારે જે પરિસ્થિતિ પ્રાપ્ત છે તે મુજબ અત્યારે નલિયાની વટાવીને, એટલે કે નલિયામાં જે ઠંડી છે તે આંશિક રીતે ઘટવા પામી છે. પરંતુ અત્યારે જે સૌથી વધુ શહેર અને ઠંડુ શહેર જો કહી શકાય સમગ્ર રાજ્યમાં તો તે અમરેલી આવ્યું છે. અમરેલીનું જે તાપમાન પ્રાપ્ત થયું છે તે મુજબ 12 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જેવું પ્રાપ્ત થયું છે. જો સમગ્રતઃ મહાનગરોની વાત કરીએ તો મહાનગરોમાં પણ 1થી 3 ડિગ્રી જેટલું જે રીતે તાપમાન જે છે એ તાપમાનમાં જે રીતે વધારો નોંધાયો છે, એટલે પરિણામે કહી શકાય કે અત્યાર સુધી જે તાપમાન 13 ડિગ્રી સેલ્સિયસ જેટલું હતું તે હાલના તબક્કે 12થી 15 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન રહેવા પામ્યું છે. પરિણામે અંદાજે 1થી 3 ડિગ્રી જેટલું સેલ્સિયસ તાપમાન પણ જે રીતે વધારો થયો છે અને તેની પ્રમાણમાં ઠંડીમાં ચોક્કસ રીતે આંશિક ઘટાડો થયો છે. હવે હવામાન વિભાગની જો આગાહી જોઈએ તો અત્યારના સમયમાં જોઈએ તો જે ઠંડીનું પ્રમાણ છેલ્લા ઘણા ઉત્તરાયણના પર્વ પછી યથાવત રહેવા પામ્યું છે. પરંતુ આગામી દિવસોમાં ઉત્તર પૂર્વીય પવનો જે રીતે ફૂંકાશે ને તેના સંદર્ભમાં જે ઠંડીની અસર થશે એ વ્યાપક પ્રમાણમાં ઠંડી થાય એવી આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પરિણામે આગામી સમયમાં રાજ્યના અનેક શહેરોમાં ઠંડી તીવ્રથી તીવ્રતમ બને તે પ્રમાણેની ઠંડીની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે લોકોએ પણ હવે પછી અત્યારે જે સામાન્ય ઠંડી તેમજ સહન કરી શકાય તે પ્રમાણેની ઠંડી છે તેના સ્થાને ઠંડીથી વધુ જાગૃત થઈ અને સ્વસ્થ રહેવા માટેના પ્રયાસ પણ અને લોકોએ જાગૃત બનવું પડશે. ધરતી.
જી અરુણ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલ રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો નોંધાયો છે. 1થી 3 ડિગ્રી સુધીનો ઘટાડો જોવા મળ્યો છે.